સરકારી જનરલ હોસ્પિટલનું તંત્ર પણ સજ્જ જોવા મળ્યું. નવા વાયરસને લઈ હોસ્પિટલ ખાતે વોર્ડ ઊભો કરાયો. દસ બેડ, વેન્ટિલેટર, દવા સાથે વોર્ડ તૈયાર રખાયો. એચએમપીવી ગ્રસ્ત દર્દીઓ આવશે તો તેને વોર્ડમાં રખાશે. ડોક્ટર, આરએમઓ દ્વારા સાવચેત રહેવા અપીલ કરાઈ છે. હાથ સાફ રાખવા અને પૌષ્ટિક આહાર લેવા જણાવાયું. જનરલ હોસ્પિટલમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ. એચએમપી વાયરસની દસ્તકને લઈ rajkot સિવિલ હોસ્પિટલનું તંત્ર એલર્ટ થઈ ગયું છે. ચાલીસ ટનથી વધુ ઓક્સિજન કેપેસિટી ધરાવતા ત્રણ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કરી દેવામાં આવ્યા છે. rajkot સિવિલ હોસ્પિટલમાં દસ બેડનો ખાસ આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. આ વોર્ડ ઓક્સિજન અને વેન્ટિલેટરની સુવિધા સાથે સજ્જ છે. સાથે જ દવાનો પૂરતો સ્ટોક પણ ઉપલબ્ધ કરાવાયો છે. એચએમપીના દર્દીઓ નોંધાય તો પૂરતી સારવાર મળી રહે તે માટે હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવી છે.
એચએમપીવી વાયરસને લઈને રાજકોટનું સિવિલ તંત્ર છે તે એલર્ટ છે. rajkot સિવિલ હોસ્પિટલ ખાતે દસ વોર્ડની દસ બેડની વોર્ડ છે તે કાર્યરત કરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ જે ઓક્સિજન પ્લાન્ટ છે તેમની પણ સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. જેટલા પણ પેશન્ટ અહીંયા આવે, કદાચ જે કોરોના જેવી કોઈ સ્થિતિ ઊભી થાય તો પણ તેને પહોંચી વળાય, ઓક્સિજનની કોઈ ઘટ ન સર્જાય એટલા માટે ઓક્સિજન પ્લાન્ટ છે તે પણ જે છે અત્યારે કાર્યરત કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને rajkot સિવિલ હોસ્પિટલમાં કોરોના સમયે જે છે અલગ અલગ ઓક્સિજન પ્લાન્ટ બના જે વસાવવામાં આવ્યા હતા, ત્રણ જેટલા ઓક્સિજન પ્લાન્ટ છે તે અત્યારે અહીંયા કાર્યરત છે. આ ઉપરાંત ચાલીસ ટન જેટલો ઓક્સિજન છે તે જે કહી શકાય કે તેમની સંગ્રહ કેપેસિટી પણ ધરાવે છે. ખાસ કરીને જે કદાચ કોઈ પરિસ્થિતિ વણસે છે તો તેને લઈને પણ આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા તમામ તૈયારીઓ પણ જે શરૂ કરી દેવામાં આવી છે. અહીંયા જેટલા પણ પેશન્ટ આવે તેમને ઓક્સિજનની ઘટ ન સર્જાય તે માટેની એક વિશેષ વ્યવસ્થા કરાઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
અપીલ કથાકાર મોરારી બાપુએ જનતાને કરી છે અપીલ. એચએમપીથી બહુ સાવધાન રહેજો. મોરારી બાપુએ કહ્યું કે ભયંકર નથી પણ પૂરતી સાવધાની જરૂરી છે. રામકથામાં ઉપસ્થિત શ્રોતાઓને પણ કરી અપીલ. અપીલ કરતા બાપુએ કોરોનાનો પણ ઉલ્લેખ કર્યો હતો.
આ કોરોનાએ કેટલાને મારી નાખ્યા? નાના નાના જંતુ હતા ને, અને હવે નવું જંતુ આવ્યું છે, આજના અખબારમાં છે. મારી જનતાને પ્રાર્થના છે, સરકાર તો આગળ, હું પણ આપને વિનંતી કરું છું કે એનાથી બહુ સાવધાન રહેજો. હજી તો બે ત્રણ કેસ જ મળ્યા છે અને એટલું બધું ભયંકર છે પણ નહીં, ડરવાની જરૂર નથી. પરંતુ બહુ બધાને યારે હાથ ન મેળવવા, હા, ખાલી આમ આમ કરવું, તારે ને મારે આકાશ પાતાળ જેટલું છેટું છે.
બોગસ તબીબોનો રાફડો ફાટ્યો. વધુ ચાર બોગસ તબીબોની ધરપકડ થઈ. અલગ અલગ ક્લિનિક પર પોલીસની તપાસ. જિલ્લામાં આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી. મેડિકલ ડિગ્રી વિના એલોપેથીની પ્રેક્ટિસ કરતા એલોપેથી દવાનો જથ્થો તેમજ મેડિકલ સાધન સામગ્રી સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
સુરત ભેસ્તાન પોલીસની પકડમાં ઉભેલા આ ચાર વ્યક્તિઓ છે મુન્નાભાઈ એમબીબીએસ, કારણ કે સુરત પોલીસે શ્રમિક વિસ્તારોમાં વગર ડિગ્રી અથવા તો બોગસ તબીબ બનીને લોકોના શ્વાસ સાથે ચેડા કરતા હોય તેવા વ્યક્તિઓ વિરુદ્ધ એક અભિયાન શરૂ કર્યું છે, જેના ભાગરૂપે ભેસ્તાન પોલીસે ગઈકાલે તેમના વિસ્તારમાં બાવીસ જેટલા ક્લિનિકો પર તપાસ કરી હતી, જેમાંથી ચાર જેટલા મુન્નાભાઈ એમબીબીએસ એટલે કે બોગસ તબીબો ઝડપાયા છે, વગર ડિગ્રીએ પ્રેક્ટિસ કરતા હતા. તમામ લોકોને જ્યારે જાણવાનો પ્રયાસ કર્યો ત્યારે પંદર વર્ષથી લઈ ચાલીસ વર્ષ સુધીની આ લોકોની પ્રેક્ટિસ છે. તેઓનું કહેવું છે કે તેઓ ઉત્તર પ્રદેશ ખાતે અભ્યાસ કરી ડિગ્રી મેળવી છે, તો સુરત પોલીસે બોગસ ડિગ્રીમાં ઝડપ્યા છે. ખાસ કરીને સુરત પોલીસ દ્વારા લાંબા સમયથી આવા બોગસ તબીબોને પકડવાની કામગીરી કરવામાં આવી રહી છે. તમામ લોકો પાસેથી દવાનો જથ્થો પણ ઝડપી પાડવામાં આવ્યો છે. જોકે પકડાયેલા તમામ લોકો પાસે ડિગ્રી ન હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે, કારણ કે પોલીસે બાવીસ જેટલા ક્લિનિક પર તપાસ કરી હતી અને બાવીસમાંથી માત્ર ચાર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. એટલે કે બોગસ ડિગ્રી અથવા તો વગર ડિગ્રીએ ક્લિનિક ખોલીને શ્રમિક વિસ્તારમાં શ્રમિકોના જીવ સાથે ચેડા કરતા આ બોગસ તબીબો સામે કાર્યવાહી કરી છે.
તો હાલના બે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ મુન્નાભાઈ એમબીબીએસ સક્રિય થઈ ચૂક્યા છે. ગોડાદરાના સુરતના દ્રશ્યો છે, બીજા ભેસ્તાનના દ્રશ્યો છે, જ્યાં આગળથી નકલી તબીબો પકડાયા છે. કુલ અગિયાર તબીબો પકડાયા હોવાની જાણકારી છેલ્લા ચોવીસ કલાકની અંદર મળી રહી છે કે જે તબીબ નથી, જેઓ ડુપ્લિકેટ તબીબ તરીકે કામ કરતા હતા. પોલીસનો સપાટો, ડિગ્રી વગર ડોક્ટર બનીને લોકોની જિંદગી સાથે ચેડા કરતા સાત બોગસ તબીબોને ઝડપી પાડ્યા છે. ગોડાદરા પોલીસ વિસ્તારની અંદર ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચોત્રીસ તબીબોને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી સાત બોગસ તબીબો મળી આવ્યા હતા. ઊંટ વૈદ પાસેથી દવા અને ઇન્જેક્શન મળી એક લાખ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સુરતના અલગ અલગ બે પોલીસ સ્ટેશનને મળી પોલીસે અગિયાર જેટલા બોગસ તબીબોને ઝડપ્યા છે. મંત્રી જાન્યુઆરી મહિનામાં ગુજરાતના મહેમાન બનશે. આગામી દિવસમાં પીએમ દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવશે. નવસારી ખાતે આવેલા મોદી મિત્રા પાર્કની મુલાકાત લઈ સુરતના એક કાર્યક્રમમાં હાજર રહે તેવી શક્યતા છે. આગામી દિવસોમાં તારીખ જાહેર કરવામાં આવશે. પીએમ ગુજરાત અને સુરત આવવાને લઈને કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ સાથે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. બાદ હવે જુનાગઢના કેશોદમાં પણ બોગસ લેટર કાંડનો મામલો જોવા મળ્યો છે. કેશોદમાં થોડા દિવસ પહેલા શહેર ભાજપનો લેટર પેડ વાયરલ થયો હતો. પીજીવીસીએલના કર્મચારીની કામગીરી પર સવાલ ઉઠાવતો લેટર વાયરલ થયો હતો. ઉર્જા મંત્રીને સંબોધીને લખાયેલા લેટર પેડ પર મહામંત્રી જતીન સોઢા અને હોદ્દેદારોની બોગસ સહી હોવાનો આક્ષેપ થયો છે. જતીન સોઢાએ પોતે સહી ન કરી હોવાની સ્પષ્ટતા કરી, સાથે જિલ્લા સંગઠન સામે પણ કાર્યવાહી ન કરી હોવાના આક્ષેપ કર્યા. ત્યારે બોગસ લેટરને લઈ હાલ સ્થાનિક રાજકારણ ગરમાયું છે.
અને એ બાબતની મેં વારંવાર કેશોદ શહેર ભાજપ સંગઠનના પ્રમુખ પ્રવીણભાઈ ભાલારાને કહેલું કે ભાઈ, આ રીતનો આપણા લેટર પેડનો દુરુપયોગ થયો છે, તો આમાં આપણે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. આવતા દિવસોમાં કોઈ આપણા લેટર પેડનો દુરુપયોગ ન કરે, ખોટી સહીનો કોઈ દુરુપયોગ ન કરે. પરંતુ તેનો મને કોઈ જાતનો પ્રત્યુત્તર નથી મળ્યો કે ભાઈ, આ રીતનું જો પાર્ટીમાં ચાલતું હોય અને કેશોદ શહેર સંગઠનના પ્રમુખ આમાં કોઈ જાતનો રસ ન દાખવો, તેથી કરીને મારે ના છૂટકે આજે આ કરવું પડે છે અને તેમાં મારી સહી ખોટી દુરુપયોગ કરવામાં આવ્યો છે. તે
કાંડ કેસમાં પ્રેસ કોન્ફરન્સ થોડી વારમાં થશે. પ્રેસ કોન્ફરન્સ એસપી કચેરીમાં પહોંચ્યા છે પાયલ ગોટી, જેની ઠુમ્મર, વકીલ યાજ્ઞિક પણ હાજર છે. જિલ્લા પોલીસ વડાને કરશે રજૂઆત. રજૂઆત બાદ સર્ટી સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ કરશે તેવી જાણકારી મળી રહી છે. તો હાલમાં એસપીને મળવા પહોંચ્યા છે કોંગ્રેસના આગેવાન છે પાયલ ગોટી, ત્યાં જોવા મળી રહ્યા છે. તેમની સાથે તેમના વકીલ પણ ઉપસ્થિત રહ્યા છે અને જે જાણકારી છે તે પ્રમાણે અહીંયાની મુલાકાત ખતમ થતાની સાથે જ તેઓ સર્કિટ હાઉસ જશે અને સર્કિટ હાઉસમાં ગયા બાદ પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક સવાલો છે જેના જવાબ આપવામાં આવશે તેવું લાગી રહ્યું છે. કારણ કે જે મેડિકલ ચેકઅપ છે તે કરાવવામાં નથી આવ્યું, સીસીટીવી ફૂટેજ જે નવા હાથ લાગ્યા છે બે અલગ અલગ દિવસના, જેમાં ખુદ પાયલ કુરિયર કરતી જોવા મળી રહી છે. એક વખત નાણાંથી ચૂકવણું રોકડાથી કરે છે, બીજી વખત ડિજિટલ પેમેન્ટ કરવામાં આવે છે. તો આ તમામ મહત્વના મુદ્દાઓ એક બાદ એક પોલીસ તપાસમાં જાણવા મળી રહ્યા છે. મુદ્દાઓને લઈને ચર્ચા એસપી સાથે પણ થતી હશે.